નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. અલંગમાં રહેતા ત્રણ શખ્સની lcb પોલીસે ચોરીના ગુનામાં dharapakad કરી રૂપિયા ચોપન હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. અલંગમાં રહેતા શૈલેષ લવજીભાઈ ચૌહાણ, લાલાભાઈ કાનાભાઈ જાદવ અને ગોપાલ પોપટભાઈ વાઘેલાની lcb પોલીસે ચોરીના ગુનામાં dharapakad કરી ચોરી કરેલ મુદ્દામાલ કબજે કર્યો છે. આ શખ્સોએ જહાજમાંથી સામાનની ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.